મિત્રો, રાજ્ય સરકાર દ્વારા આઠ અગિયાર ચોવીસના રોજ જે સરકારી કર્મચારીઓ એક ચાર પાંચ પહેલાં ફિક્સ પેમાં નિમાયા હતા અથવા ભરતીનું પરિણામ આવી ગયું હતું અને નિયમિત નિમણૂકના આદેશો એક ચાર પાંચ પછી થયા હોય, એમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા જોગવાઈ કરેલ હતી. હવે એ લાભ કઈ રીતે આપવો એની વિગતવાર સૂચનાઓ ગઈકાલે તારીખ સોળ ચાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે. મિત્રો, આખો જ વિડીયો આપ શાંતિથી સાંભળશો તો આપને એની આખી કાર્યપદ્ધતિ ખ્યાલ આવશે. આ વિડીયોને આપણે બે ભાગમાં ચર્ચા કરશું. કચેરી કક્ષાએ, કર્મચારી કક્ષાએ શું કાર્યવાહી કરવાની છે અને નાણાકીય બાબતોની વ્યવસ્થા એટલે એનપીએસના ફંડનું સેટલમેન્ટ, એનો એક બીજો વિડીયો આવતીકાલે રજૂ થશે. આ વિડીયો કર્મચારી કક્ષાએ અને કર્મચારીની કચેરી કક્ષાએ કામગીરી માટે પૂરતો છે. તો શાંતિથી આપ વિડીયો આ સાંભળો. આપ મને કોઈ પણ પ્રશ્ન પૂછવા માગતા હોય તો વોટ્સએપ કરી ટાઈમ લઈ પછી જ ફોન કરવો. આવા જ વિડીયો જોવા આપ Haresh Joshi trainer and motivational speaker YouTube પર સબસ્ક્રાઈબ કરો. તો આપણે શરૂ કરીએ છીએ જૂની પેન્શન યોજના એના લાભ અંગેની વિગતવાર સૂચનાઓ. પ્રથમ આપણે આઠ અગિયાર ચોવીસના ઠરાવમાં આ યોજનાનો લાભ કોને મળશે એની સામાન્ય સમજ મેળવી લઈએ અને પછી સોળ ચાર પચીસના ઠરાવની સૂચનાઓ સમજીએ તો તમને વધારે ખ્યાલ આવશે. અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા અંગેની વિગતવાર સૂચનાઓ સોળ ચાર પચીસના રોજ બહાર પાડવામાં આવી. એને સમજીએ તે પહેલાં એની પાત્રતા સમજીએ. તો તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાં ભરતી પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલ હોય અને નિમણૂક એક ચાર પાંચ પછી થઈ હોય એવા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે.
લાભ કોને મળશે? એક ચાર પાંચ પહેલાં માન્ય ભરતી બોર્ડ મારફતે, એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેર સેવા આયોગ અથવા કોઈ રિક્રુટમેન્ટ એજન્સી મારફતે સ્પર્ધાત્મક પરીક્ષા પદ્ધતિ દ્વારા લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને પરિણામની જાહેરાત પસંદગી પ્રક્રિયા પૂર્ણ થઈ હોય, એક ચાર પાંચ પહેલાં નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ હોય પણ નિયમિત નિમણૂકના આદેશો એક ચાર પાંચ પછી થયા હોય, એવા કર્મચારીને આ લાભ મળશે. રાજ્યમાં વિવિધ વિભાગોની ફિક્સ પગારની નીતિ હેઠળ સરકારી તેમજ માન્યતા પ્રાપ્ત બિન સરકારી અનુદાનિત સંસ્થાઓમાં સક્ષમ કક્ષાએથી મંજૂર થયેલ જગ્યાઓ ઉપર માન્ય ભરતી પ્રક્રિયા મારફતે એક ચાર પાંચ પહેલાં પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલ હોય તેવા કેસોમાં જૂની પેન્શન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ટૂંકમાં ગ્રાન્ટ ઇન એડને પણ આ લાગુ પડશે. ફિક્સ પેના એમ્પ્લોયી એક ચાર પાંચ પછી નિયમિત થયા હોય એમને પણ લાગુ પડશે. સંબંધિત સંવર્ગની ભરતી અંગેનું પરિણામ એક ચાર પાંચ પહેલાં આવ્યું હોય પણ વહીવટી કારણોસર અથવા કોર્ટ કેસના કારણે નિમણૂક એક ચાર પાંચ પછી થઈ હોય એમને પણ લાગુ પડશે. ફિક્સ પગારમાં ભરતી અંગેનું પરિણામ એક ચાર પાંચ પહેલાં જાહેર થયેલું હોય અને એમને પણ વહીવટી કારણોસર કે કોર્ટ કેસના કારણે મોડી નિમણૂક મળી હોય તો એમને પણ લાગુ પડશે. એક ચાર પાંચ પહેલાં ફિક્સ પગારમાં નોકરીમાં જોડાયા હોય અને એક ચાર પાંચ પછી ફિક્સ પગારનું નિયત સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ કરી નિયમિત નિમણૂક પામેલ હોય. જે કર્મચારીઓ સીધી ભરતીથી અન્ય સંવર્ગમાં નિયમિત નિમણૂક પામેલ હોય, જેની સેવાઓ નાણાં વિભાગની સંમતિથી જોડવામાં આવેલી હોય. મિત્રો, ખાસ અગત્યનું છે કે એક ચાર પાંચ પહેલાં કોઈ સેવામાં હતા, એક ચાર પાંચ પછી એ નોકરી બદલે છે અને અગાઉની સેવાઓ એક ચાર પાંચ પહેલાંની સળંગ ગણી છે, તો એને પણ જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. આ ઠરાવની જોગવાઈઓ જે કચેરીમાં તારીખ એક ચાર પાંચ પહેલાં રાજ્ય સરકારની જૂની પેન્શન યોજના લાગુ પડતી હોય તેવા કર્મચારીઓને જ લાગુ પડશે, તે સિવાયની અન્ય કચેરીઓને લાગુ પડશે નહીં. તો એવા જ કર્મચારીઓને લાગુ પડશે કે જ્યાં એક ચાર પાંચ પહેલાં જૂની પેન્શન યોજના અમલમાં હતી. હવે મિત્રો, ગઈકાલે જે સોળ ચાર પચીસનો ઠરાવ થયો એની વિગતવાર સૂચનાઓ સાંભળજો. વિડીયો કદાચ પંદરેક મિનિટનો લાંબો થશે, પણ વિગતે સાંભળશો તો તમને પેન્શનની કાર્યવાહીમાં કોઈ જ તકલીફ નહીં પડે.
અધિકારી કર્મચારી દ્વારા અનુસરવાની કાર્ય પદ્ધતિ. મિત્રો, આગળ આપણે જોયું એમ જે લોકો પાત્રતામાં આવે છે એવા કર્મચારીઓએ કેટલાક આધાર પુરાવા સાથે આ ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી એટલે કે સોળ ચાર પચીસથી ત્રણ માસમાં અરજી કરવાની રહેશે. એટલે કે સોળ સાત પચીસ પહેલાં અરજી કરી દેવાની રહેશે કે હું જૂની પેન્શન યોજનાનો લાભ લેવા માગું છું. જો અરજી નથી કરી તો એનપીએસમાં ચાલુ રહેવા માગે છે એમ સરકાર સમજી લેશે. આ ખૂબ જ અગત્યની સમય મર્યાદા છે. શક્ય એટલી ઝડપે તમે જૂની પેન્શન યોજનામાં જોડાવા માટેનો વિકલ્પ આપી દેશો. ચાલુ નોકરીએ કોઈનું અવસાન થયું છે તો જે વિભાગ કચેરીમાં ફરજ બજાવતા હોય તે વિભાગ કચેરી ખાતે અરજી કરવાની રહેશે. સોરી, ચાલુ નોકરીના કિસ્સામાં જે નિવૃત્ત નથી થયા પણ નોકરીમાં ચાલુ છે તો એમને હવે જીપીએફ યોજનામાં જવાનું છે, એટલે એમને પણ ત્રણ માસમાં અરજી આપવાની રહેશે. નિવૃત્ત થયા હોય એવા કિસ્સામાં પણ એમણે વિભાગ કચેરીને અરજી આપવાની રહેશે. જે કર્મચારીઓ અવસાન પામી ગયા છે તો કાયદેસરના વારસદારોએ વિભાગ કચેરી ખાતે અરજી કરવાની રહેશે. કોઈ કર્મચારી અધિકારી પ્રથમ નિમણૂક સેવા પરથી ફરજ મુક્ત થઈને અથવા ટેકનિકલ રાજીનામું આપીને અન્ય સંવર્ગમાં નિયમિત નિમણૂક પામેલા હોય અને હાલ જે વિભાગ કચેરીમાં ફરજ બજાવતા હોય તે વિભાગ કચેરી ખાતે અરજી કરવાની રહેશે. તો જૂની એક ચાર પાંચ પહેલાં જૂની પેન્શન યોજનાની કોઈ સેવામાં હતા, એક ચાર પાંચ પછી એ નવી કોઈ કચેરીમાં સીધી ભરતીથી નિમાયા છે તો હાલ જ્યાં છે ત્યાં એમણે અરજી આપવાની રહેશે. વિકલ્પ, મિત્રો આ ખૂબ જ અગત્યનું છે. જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવા માગતા તેમજ પાત્રતા ધરાવતા કર્મચારીઓએ આ ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી ત્રણ માસમાં વિકલ્પ આપવાનો રહેશે. આ ખાસ યાદ રાખજો, અન્યથા નવી વર્ધિત પેન્શન યોજનામાં ચાલુ રાખવામાં આવશે. ત્રણ માસ પછી તમારી વાત કોઈ જ સાંભળશે નહીં અને એક વખત વિકલ્પ આપ્યા પછી બદલી શકાશે નહીં. વિકલ્પની નોંધ સંબંધિત કર્મચારીની સેવા પોથીમાં પણ કરવાની રહેશે અને વિકલ્પ આપવા માટે આ સોળ ચાર પચીસના ઠરાવ સાથે ફોર્મ એ આપવામાં આવેલું છે, એ ફોર્મ એમાં વિકલ્પ આપવાનો રહેશે.
અધિકારી કર્મચારીઓએ વિકલ્પ ફોર્મ એ, પછી બાંયધરી પત્રક આપવાનું છે. એનો નમૂનો પણ પત્રક ગ તરીકે આ ઠરાવની સાથે આપેલો છે. પ્રોવિડન્ટ ફંડમાં જોડાવા માટેની અરજીનો નમૂનો, જે મિત્રો નોકરીમાં ચાલુ છે એમને જીપીએફમાં જોડાવાનું છે તો એમને પત્રક ગમાં વિગતો ભરીને આપવાની રહેશે અને એમનું નોમિનેશન ફોર્મ પણ ભરીને આપવાનું રહેશે. તો અરજી સાથે વિકલ્પ ફોર્મ એ, બાંયધરી પત્રક ગ, જીપીએફમાં જોડાવા માટેનું પત્રક ગ અને નોમિનેશન ફોર્મ એટલું રજૂ કરવાનું રહેશે. હવે વિભાગ ખાતાના વડા કક્ષાએ અનુસરવાની કાર્યપદ્ધતિ. તો મિત્રો, કર્મચારી કક્ષાએ આપણે જોયું કે એને વિકલ્પ જ આપવાનો છે અને એની સાથે પત્રક ગ અને ગ એ આપવાના છે જીપીએફમાં જોડાવા માટે. કર્મચારી અધિકારી તરફથી મળતા વિકલ્પના આધારે પાત્રતા ધરાવતા અધિકર્મચારીની વિભાગ ખાતા વડાએ ઓળખ કરી યાદી બનાવવાની રહેશે. દરેક ખાતાએ યાદી બનાવવાની છે કે પોતાના ખાતાના કેટલા કર્મચારીઓ જૂની પેન્શન યોજનાને પાત્ર છે. પાત્રતા ધરાવતા ઉક્ત કેસો પૈકી અવસાન પામેલ, નિવૃત્ત થયેલ અને એક વર્ષમાં નિવૃત્ત થનાર, જો ત્રણ કેટેગરી પાડી, અવસાન પામેલા, ઓલરેડી નિવૃત્ત થઈ ગયા છે સોળ ચાર પચીસ પહેલાં અને એક વર્ષમાં નિવૃત્ત થવાના છે, એવા કેસોને અગ્રતા આપવાની રહેશે અને અગ્રતા ધોરણે એમનો પેન્શન કેસ તૈયાર કરી નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીને રજૂ કરવાનો રહેશે. તારીખ આઠ અગિયાર ચોવીસના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા કેસોમાં વહીવટી વિભાગ ખાતાના વડાએ અધિકારી કર્મચારીની પાત્રતા અંગે પૂરતી ચકાસણી કરી વિગતવાર હુકમો કરવાના રહેશે. તો ખાતું યાદી બનાવ્યા પછી પાત્રતાની ચકાસણી કરશે અને જૂની પેન્શન યોજનામાં લેવા અંગેના વિગતવાર હુકમો કરશે અને એની નોંધ સેવા પોથીમાં કરવાની રહેશે. હવે પ્રોવિડન્ટ ફંડ ખાતામાં જોડાવાનું છે જે મિત્રો નોકરીમાં ચાલુ છે અને એનપીએસનું ખાતું બંધ કરવાનું છે, તો એના માટે સંબંધિત વિભાગ કચેરી દ્વારા કર્મચારીઓના જીપીએફ ખાતા ખોલવા પત્રક ખ અનુસાર સામાન્ય ભવિષ્ય નિધિના હિસાબો નિભાવનાર સંબંધિત સંસ્થાને નિયત નમૂનામાં દરખાસ્ત કરવાની રહેશે. એટલે કે જીપીએફ ખાતું ખોલાવવા માટે વર્ગ ચાર સિવાયના કિસ્સામાં એકાઉન્ટન્ટ જનરલને, વર્ગ ચારના કિસ્સામાં નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને દરખાસ્ત કરવાની રહેશે. આ દરખાસ્ત વિભાગ દ્વારા અધિકારી કર્મચારીને જૂની પેન્શન યોજનાના લાભો આપવા કરેલ હુકમની તારીખથી એક માસની અંદર કરવાની રહેશે. તો વિભાગ કચેરી અને જૂની પેન્શન યોજનામાં જોડવાનો હુકમ કરી દીધો છે, એ હુકમની તારીખથી એક માસમાં જે નોકરીમાં ચાલુ છે એનું જીપીએફ ખોલવાની દરખાસ્ત કરી દેવાની રહેશે અને એનપીએસ ખાતું બંધ કરવાની દરખાસ્ત કરી દેવાની રહેશે.
નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીને પણ એની જાણ કરવાની રહેશે અને સામાન્ય ભવિષ્ય નિધિ ખોલાવ્યા બાદ એનપીએસ ખાતું બંધ કરવા નિયામક પેન્શન કચેરીને પણ દરખાસ્ત કરવાની રહેશે. સંબંધિત વિભાગ કચેરીઓએ અધિકારી કર્મચારીના એનપીએસ ખાતામાં જમા રકમ સામાન્ય ભવિષ્ય નિધિ ખાતામાં તબદીલ કરવા માટે નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીને વિગતવાર દરખાસ્ત નીચે મુજબના દસ્તાવેજો સહ કરવાની છે. તો એના એનપીએસ એકાઉન્ટમાં જે પૈસા એના દસ ટકા પડ્યા છે, સરકારના ચૌદ ટકા પડ્યા છે, એ પૈકી એના દસ ટકા અને એમાં જમા થયેલું વળતર એ જીપીએફ ખાતામાં ટ્રાન્સફર થશે જે લોકો નોકરીમાં ચાલુ છે. અને જો નોકરીમાં ચાલુ નથી, જીપીએફ ખાતું ખોલી શકે એમ નથી, તો એ પૈસા નિયત કાર્ય પદ્ધતિ અનુસરીને એમ્પ્લોયીને પરત કરવાના રહેશે. એની વિગતવાર સૂચનાઓ આપણે બીજા વિડીયોમાં જોઈશું. વિભાગ કચેરીનું એનપીએસમાંથી જીપીએફ ટ્રાન્સફર કરવા અંગેનું ફોરવર્ડિંગ લેટર, જેમાં પીઆરએન પીપીએન અચૂક દર્શાવવાનો રહેશે, એટલે એનો જે એનપીએસનો નંબર છે એ દર્શાવવાનો છે. વિભાગ દ્વારા નાણાં વિભાગની મંજૂરી મળેથી જૂની પેન્શન સામાન્ય ભવિષ્ય નિધિમાં સમાવેશ કર્યા અંગેનો હુકમ કરવાનો રહેશે. સામાન્ય ભવિષ્ય નિધિ નંબર ફાળવ્યા અંગેનો પણ હુકમ કરવાનો રહેશે. સંબંધિત કચેરીઓએ ઉક્ત બાબતે નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીને જે તારીખે દરખાસ્ત કરવામાં આવે અથવા સામાન્ય ભવિષ્ય નિધિ ખાતું ખોલવામાં આવે ત્યાર પછીના સમયગાળામાં બનનાર પગાર બિલમાં કર્મચારીના એનપીએસ શેડ્યુલમાં કપાત ન થાય તેની ચકાસણીની જવાબદારી સંબંધિત ઉપાડ અને વહેંચણી અધિકારીની રહેશે. જીપીએફ એકાઉન્ટ એનો ખુલી ગયો છે ત્યાર પછી એની એનપીએસની કપાત જે લોકો નોકરીમાં ચાલુ છે એની બંધ કરી દેવાની છે, ભૂલમાં પણ ન થાય એ ઉપાડ અધિકારીએ જોવાનું રહેશે. નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીએ અનુસરવાની કાર્ય પદ્ધતિ. તો નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીએ એનપીએસ ખાતા બંધ કરવા માટે પ્રોટીન સીઆરએ, જે એનએસડીએલ તરીકે ઓળખાતું હતું, એના પરામર્શમાં જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. પ્રોટીન સીઆરએ તરફથી મળેલ રકમ પૈકી કર્મચારીનો ફાળો, તેના પર મળેલ વળતર તેમજ સરકારી ફાળો અને તેના પર મળેલ વળતરની રકમ પત્રક ખમો દર્શાવ્યા મુજબ વિવિધ બજેટ સદર હેઠળ જમા લેવાની રહેશે અને તે બાબતની નોંધ સેવા પોથીમાં અવશ્ય કરવાની રહેશે. તો પત્રક ખમા એ વિગત બતાવવાની છે કે કર્મચારીનો ફાળો અને વળતર, સરકારનો ફાળો અને વળતર.
સદરો જે આપ્યા છે, તો કર્મચારીનો ફાળો અને એના પર મળેલું વળતર એ મુખ્ય સદર આઠ હજાર નવમાં પત્રક ખ મુજબ, સરકારનો ફાળો અને એના પર મળેલું વળતર એ મુખ્ય સદર જીરો જીરો એકોતેર zero one one zero one zero વનમાં અને વળતર મુખ્ય સદર જીરો ઓગણપચાસ જીરો ચાર આઠસો જીરો વન ખાતે જમા લેવાનું રહેશે. નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરીએ કર્મચારીનો ફાળો, તેના પર મળેલ વળતરને સંબંધિત સામાન્ય ભવિષ્ય નિધિ ખાતામાં જમા કરવાની કાર્યવાહી પ્રોટીન સીઆરએ તરફથી રકમ મળ્યા તારીખથી એક માસમાં પૂર્ણ કરવાની રહેશે. તો એનપીએસની રકમ જે સીઆરએ તરફથી પરત મળે એ પૈકી કર્મચારીનો હિસ્સો જીપીએફમાં એક માસમાં ટ્રાન્સફર કરવાનો રહેશે. કર્મચારીનો ફાળો અને એના વળતર જમા કરાવવા અંગેના ચલણની નકલ એકાઉન્ટન્ટ જનરલની કચેરી રાજકોટને મોકલવાની રહેશે. નાણાકીય બાબતો અંગેની સૂચનાઓ પત્રક કમાં આપી છે. મિત્રો, ફરી આપને કહું કે આ પત્રક ક જે છે એના માટેનો વિડીયો હું આવતીકાલે મૂકીશ કે નાણાકીય બાબતોનું સેટલમેન્ટ કેવી રીતે કરવું. કર્મચારીના ફાળાની રકમ તેમજ તેના પર મળેલ વળતરની રકમ જમા લેવાની સૂચનાઓ પત્રક ખમાં આપી છે, જે આ સાથે સામેલ નમૂનામાં આપેલી છે. તો મિત્રો, અહીં નવી વર્ધિત પેન્શન યોજનાના એક ચાર પાંચ પહેલાં જોડાયેલા, પરિણામ આવેલા, ફિક્સ પેમાં જોડાયેલા કર્મચારીઓની જૂની યોજના લાગુ પાડવા માટેની વિગતવાર સૂચનાઓ સરકારશ્રીએ કાલે પ્રસિદ્ધ કરી છે અને નાણાકીય બાબતોની સૂચનાઓ માટે મારા બીજા વિડીયોની આપ રાહ જુઓ. આપ આ જ પ્રકારના સેવાકીય અને નાણાકીય બાબતના વિડીયો જોવા માટે Haresh Joshi trainer and motivational speaker A YouTube ઉપર સબસ્ક્રાઈબ કરો. આપને સ્પિરિચ્યુઅલ બાબતોમાં રસ હોય અને એમાંય ખાસ કરીને ભગવદ્ ગીતા પર, તો મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે spiritual motivation by Haresh Joshi, A subscribe કરો. આભાર.